Banaskantha જિલ્લામાં અવિરત વરસાદે તારાજી સર્જી હતી. જોકે બનાસકાંઠા જિલ્લાના થરાદ, વાવ, સુઈગામ અને ભાભરમાં એટલી હદે તારાજી સર્જી હતી કે લોકોને ખાવા પીવાનું આ તમામ જે ચીજ વસ્તુઓ હતી પાણીમાં તરબોળ થઈ હતી. જોકે છેલ્લા 6 દિવસથી આ પરિસ્થિતિનો લોકો સામનો કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ભાજપ અને congress એકબીજાને ખો આપવામાં રહી હોય તેવા પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. જોકે બનાસકાંઠાનું વહીવટી તંત્ર પણ ક્યાંક ને ક્યાંક સુઈગામના ભરડો ગામ છે ત્યાં પણ પહોંચ્યું નહોતું તેવા સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યા છે. જોકે આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુઈગામ ખાતે આવ્યા છે અને આ જે વિસ્તાર છે, આ વિસ્તારમાં જે પરિસ્થિતિ કથળી બની છે તેનો તાત જાણવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ઘટના સ્થળે જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર જે સુઈગામ છે ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટીના નેતાઓના ચહેરા નજરે જોવા મળ્યા હતા. જોકે છેલ્લા 6 દિવસથી આ નેતાઓ ક્યાંક ને ક્યાંક જે લોકોને હાલાકી પડતી હતી, જે યાતના, જે પીડા લોકોને પડી હતી, ત્યાં તેમનો પગ પાણીમાં નાખવામાં ક્યાંક ને ક્યાંક કચાશ કરી રહ્યા હતા, ક્યાંક ને ક્યાંક નજરે જોવા નતા મળતા હતા, પરંતુ આખરે આ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતા નજરે જોવા મળ્યા હતા. આ તમામ બાબતને લઈને સ્થાનિક લોકો શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
7 તારીખથી સુઈગામમાં પૂર આવેલું છે. આજે 11 તારીખ થઈ છે. આજ સુધી મંત્રી કે કેબિનેટ મંત્રી કે ગુજરાતના કોઈ ધારાસભ્ય હજુ સુધી આવ્યા નથી. આજની તારીખમાં મુખ્યમંત્રી આવી ચૂક્યા છે, એની સાથે કોઈ ગુજરાતના ધારાસભ્ય પણ આવેલા નથી. એવા વખતમાં પેટા ચૂંટણીથી ત્યારે ઘરે ઘરે કેબિનેટ મંત્રી, ગુજરાતના તમામ ભાજપના ધારાસભ્યો પણ ઘરે ઘરે વોટ માગતા હતા. આજે લોકોની જરૂર છે કે જ્યાં સુધી 7 દિવસ થઈ જાય ઘરે હજી પાણી છે, હજી હજી કોઈ તંત્ર પહોંચ્યું નથી, એના કારણે કોઈ હજી ધારાસભ્યો પણ આવ્યા નથી. મુખ્યમંત્રી આવ્યા છે,
આજે મુખ્યમંત્રી આવ્યા હતા, તમામ નેતાઓ આવ્યા છે, આ નેતાઓ તમારા ઘર સુધી આવ્યા છે?
ઘર સુધી આવ્યા નથી. સરકારી દવાખાને રસ્તો હતા ત્યાં આવ્યા છે. ઘરે ઘરે હજી હજી પરિસ્થિતિ છે કે હજી અહીંયા પાણી પહોંચ્યું નથી, હજી જમવાનું પહોંચ્યું નથી, હજી હજી પાણીમાં રહે છે. એની પરિસ્થિતિ એટલી બધી છે કે કોઈ પાણી બાણી તરસે કે આ પેટા ચૂંટણી હતી, ટૂંક સમયમાં પેટા ચૂંટણી ચાલે કે એમાં ભાજપને વિધાનસભામાં એક ભાજપની સીટ આપી છે, ત્યારે પ્રચાર કરવા આવ્યા હતા કે તમામ ગુજરાતના ધારાસભ્યો, કેબિનેટ મંત્રીઓ, તમામ ભાજપના મંત્રીઓ કે આખું મંડળ ઘરે ઘરે આવ્યું હતું. આજે જરૂર છે લોકોની, લોકોનો અવાજ છે કે લોકોની જરૂર છે કે આ મારે પરિસ્થિતિમાં પાણી ને ખાલી પીવા માટે પાણી અત્યારે તરસે રે, કોઈ હજુ હજુ આવ્યું નહીં. મારું નામ રમેશભાઈ રાજપૂત, સોઈગામ.
તમે જોઈ તે પ્રકારે સ્થાનિક લોકોએ કહ્યું કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે આ વિસ્તારની મુલાકાતે આવ્યા છે, ત્યારે ક્યાંક ને ક્યાંક ભાજપ અને કોંગ્રેસના નેતાઓ જોવા મળ્યા છે. જોકે આ તમામ બાબતને લઈને બનાસકાંઠા સાંસદ geniben thakor શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
સરહદી જિલ્લાઓમાં જે પ્રકારે પૂર જેવી સ્થિતિ છે, આપે પણ આજે સીએમ આવ્યા છે, સીએમની મુલાકાત લીધી, આપે જે ચર્ચાઓ કરી છે, કયા બાબતની?
સૌપ્રથમ તો ગુજરાતના મુખ્યમંત્રીએ મોડે મોડે 3 દિવસ પછી પણ વહીવટી તંત્ર આજે સીએમના આવવાથી તમામ એક્ટિવ થયું છે અને કદાચ 2 દી કે 3 દી પહેલાં સીએમએ મુલાકાત લીધી હોત તો ખાસી બધી મદદ પણ અહીંના લોકોને વહીવટી તંત્ર મારફત મળી હોત. ખેર, એના માટે ટીકા ટિપ્પણીને બાદ કરતા હવે શું વહીવટી તંત્ર કરી શકે છે અને શું મદદ કરી શકે છે, તો એના ખેડૂતોના નુકસાનના વળતર માટેની વાત હોય, પશુના મૃત્યુ માટે જે વળતર આપવાનું હોય એના માટેની વાત હોય, કેશ ડોલની વાત હોય, જેના મકાનો પડી ગયા છે એનું વહેલામાં વહેલું સર્વે થઈને એ લોકોને નવું મકાન મળે. અને બીજું 15નું ફ્લડ હોય, 17નું હોય અને આ પછીનું, વારંવાર આ વિસ્તાર અમુક જે ડેવલપિંગ છે એ વિકાસ જરૂરી છે, પણ વિનાશના કારણે વિકાસ જરૂરી ના હોય. એક બાજુ ભારતમાળા રોડ પાણી રોકે, એક બાજુ તમામ બ્રાન્ચ કેનાલો રોકે, એક બાજુ નેશનલ હાઈવે અને એક બાજુ વ્યક્તિગત પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતો જે પાણીનો નિકાલ થવાનો હોય એ ક્યાંક એકાદ ખેડૂત એવો હોય કે જે પોતાના ખેતર ન ધોવાય એના માટે કરીને પણ મોટા પાળા બનાવતા હોય છે. આ ઠીક છે ખેડૂતોનો વ્યક્તિગત, પણ જે ડેવલપિંગ કરવાની સાથે આ ધારો કે આ નેશનલ હાઈવે છે તો એની નીચે ત્યાં સાયફળ મૂક્યા હોત, મોટા બોક્સ કટિંગ મૂક્યા હોત તો પાણી વધુ ઝડપથી નીકળી જોત. અહીંયા ભારતમાલા રોડની નીચે જે કાંઈ એના જે પાણીના નિકાલ માટે ઓરિજિનલ નેચરલ જે નહેર હતું એનું પાણીનો નિકાલ એ પણ ક્યાંક ને ક્યાંક બંધ કર્યો છે. એટલે જે ભૌગોલિક સ્થિતિ પ્રમાણે જે તે વખતમાં ધ્યાને લઈને નકશા બનાવવા જોઈએ નથી બન્યા અને એના કારણે ક્યાંક ને ક્યાંક આ વિસ્તારના લોકોને વારંવાર આ ફ્લડનું ભોગ બનવું પડે છે.
વિસ્તાર ખૂબ મોટો છે, જે પૂરગ્રસ્ત વિસ્તાર છે. અત્યારે સીએમ આવ્યા છે, શું લાગે છે કેટલા કરોડનું જે સહાય પેકેજ છે તે મળવું જોઈએ?
અમે વ્યક્તિગત રીતે 1000 કરોડનું પેકેજ સરકાર પાસે અને સીએમ સાહેબ પાસે માગ્યું છે અને એમને અમે કીધું છે કે આ ઇન્ટરનેશનલ બોર્ડરને આવીને છેવાડાનો તાલુકો છે, અહીંયા જમીનમાં નીચે ખાર આવી જાય છે. જ્યારે 17નું ફ્લડ આવ્યું એના પછી આ જમીનો ખારી થઈ ગઈ હતી, માંડ કરીને ખેડૂતોને થોડા ઘણું હવે ઉગવાનું ચાલુ થયું હતું ને વળી પાછું આ નુકસાનીનો ભોગ બન્યો છે. એટલે રેમ રાહે અને ખેડૂતોને મદદ કરવી છે. આજ ખેડૂત કરોડો રૂપિયાના ટેક્સ એ પણ ભરે છે, એટલે જે પ્રમાણે એક સરકારે ઉદાર હાથે મદદ કરવી જોઈએ. આપણી જિલ્લાની સહકારી સંસ્થાઓ પણ ખેડૂતોને આભારી છે. બનાસ ડેરી હોય, બનાસ બેંક હોય, તો એની અંદર જેટલો નફો રહ્યો એ બનાસકાંઠાના ખેડૂતોના પરસેવાના પૈસા છે. તો એ સંસ્થાઓ પણ આગળ આવીને ક્યાંક ખેડૂતોને વ્યાજ માફી આપવાની થાય કે બનાસ ડેરીએ 5-10% ભાવ દૂધમાં ભાવ વધારો વધારે આપવાનો થાય. અત્યારે આ કુદરતી આફતમાં એ પણ આગળ આવશે તો આ વિસ્તારના ખેડૂતો એમનો આભાર માનશે અને એમની એક નૈતિક ફરજનો ભાગ છે અને નિભાવે એવી એમની પાસે અપેક્ષા પણ રાખીએ છીએ.
તમે જો તે પ્રકારે બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે કહ્યું કે ગુજરાતના મુખ્યમંત્રી આજે 6 દિવસ બાદ અહીંયા આવી રહ્યા છે. જોકે 6 દિવસ બાદ બનાસકાંઠાની મુલાકાતે છે અને બનાસકાંઠાના જે સરહદી વિસ્તારના જે લોકો છે, આ લોકોની યાતના અને પીડા એટલી હદે પડી હતી કે ક્યાંક ને ક્યાંક નેતાઓ આ વિસ્તાર સુધી આવવામાં ક્યાંક ને ક્યાંક તકલીફ ભોગવી રહ્યા હતા. નેતાઓને એ ખબર નથી કે આ જે જનતા છે તેમને કોબલે કોબલે મત આપ્યા છે, પરંતુ આજે ખુરશીમાં બેસ્યા પછી આ નેતાઓને ક્યાં સમય નથી મળતો કે લોકોને કેટલી હદે આ તકલીફ પડી રહી છે. જોકે gulabsinh rajput શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
સાહેબ, શું કહો છો, અહીંયા કેવી મદદ પહોંચી છે અને કેવી પરિસ્થિતિ છે?
આ સરહદી વિસ્તારમાં જે 6, 7, 8ના દિવસે અતિ ભારે વરસાદના લીધે પૂર આવ્યું, ત્યારે લગભગ 10 તારીખ સુધી તો આ વિસ્તારની અંદર કોઈ આવવું મુશ્કેલ હતું. સ્થાનિક કક્ષાએ આજુબાજુના ગામના સગા સંબંધીઓએ અહીંયા એમની રીતે પહોંચવાનો ટ્રેક્ટરના માધ્યમથી પ્રયત્ન કર્યો અને કેમ કે આખું ગામ ડૂબમાં હતું. 700 પરિવાર અત્યારે રસ્તા ઉપર છે. તમે ચારે બાજુના રસ્તા ઉપર અત્યારે બધા પરિવાર પશુધન સાથે, લગભગ કોઈ એવું પરિવાર નથી જેને અંદર 2 કે 3 પશુઓના મોત ના થયા હોય અને પશુઓની કિંમત 2 લાખ 3 લાખની આવી તો એક ભેંસોની કિંમત એવું મૃત્યુ થયું છે. ત્યારે સરકારે જેમ કદાચ વાત કરતા હો ગેનીબેનની લોકસભાની અંદર વોટિંગમાં ગયા હોય તો સરકારે વિધાનસભા ચલાવતી બંધ કરીને આખું સરકારે મંત્રીમંડળ અહીંયા આવી જવું જોઈએ ને. 3 દિવસ પછી વિધાનસભા ચલાવી લેવી હતી. આ વિસ્તારની અંદર શું તકલીફ છે? મોબાઈલના ટાવરો બંધ હતા. બાકી જો મોબાઈલ ચાલુ હોત તો ખબર પડો સોશિયલ મીડિયાના માધ્યમથી આ વિસ્તારમાં શું પરિસ્થિતિ હતી. પણ જાણે જોઈને મોબાઈલના ટાવરો જ બંધ કરી નાખે એટલે કોઈ પોતાની પીડા ના કહી શકે, કોઈ પોતાની વેદના ના કહી શકે, પોતાની જે તકલીફમાં છે કોઈ કંટ્રોલ રૂમના નંબરો બંધ થઈ ગયા હતા, એવી સ્થિતિ હતી. ત્યારે માત્ર ભગવાન જ લોકોનો સહારો છે, એને જ આ જીવાડ્યા છે. એવી સ્થિતિમાં છે બધા આજુબાજુના સંબંધીઓ ગામના લોકોને મદદ કરી છે. બાકી કોઈ ડેરીની વાત કરતા હો તો કોઈ આ ગામવાળા પૂછે કે કઈ ગાડી ડેરીની અહીંયા આવી છે સહાય કરવા માટે કરીને.
તમે જો તે પ્રકારે કોંગ્રેસના જિલ્લા પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતે કહ્યું કે ક્યાંક ને ક્યાંક સરકારના ઇશારે સરહદી વિસ્તારના જે વિસ્તારો છે આ વિસ્તારમાં વરસાદે તારાજી સર્જતા આખરે જે ટાવર હતા ટાવર બંધ કર્યા હતા અને ટાવર બંધ કરતાની સાથે આ વિડીયો સરકાર સુધી ન પહોંચે તે માટેનું સરકારનું એક ષડયંત્ર જોવા મળ્યું હતું. જોકે વરસાદ એ હદે હતો કે જે વિસ્તાર છે આ વિસ્તારના લોકોનો જે ઘર વખરી હતી આ ઘર વખરી પાણીમાં તરબોળ થઈ હતી.
આજે માન્ય મુખ્યમંત્રી શ્રી પોતે સુઈગામ આવ્યા અને ત્યાંથી જલોયા પણ ગયા. અસરગ્રસ્તોને વ્યક્તિગત રીતે પણ ત્યાં મુલાકાત લીધી, કેમ્પમાં પણ મુલાકાત લીધી. હજુ અહીંથી થરાદ જશે. થરાદ ગામોની મુલાકાત લીધા પછી વાવની એક મિટિંગ થશે અને વાવની અંદર એમણે આજે અસરગ્રસ્ત વિસ્તારમાં જ રાત્રિ રોકાણ કરવાનો પણ નિર્ણય કર્યો છે. એટલે માન્ય મુખ્યમંત્રી શ્રી પોતે આજે અસરગ્રસ્ત વિસ્તારની અંદર જ રોકાવાનો નિર્ણય કર્યો છે. આજે માન્ય પ્રભારી મંત્રીશ્રી પણ સતત સતત માન્ય મુખ્યમંત્રીશ્રીની સાથે રહીને અહીંની ઘણી બધી સ્થિતિની એમને જાણકારી પણ છે. કેટલાક નિર્ણયો તાત્કાલિક કર્યા છે. એમાંનો એક નિર્ણય એ કર્યો છે કે પશુ માટે તાત્કાલિક ઘાસ લાવીને સૂકું ઘાસ ગવર્મેન્ટનું એ અસરગ્રસ્ત વિસ્તારના પશુઓ સુધી પહોંચે એના માટેની તાત્કાલિક સૂચનાઓ માનનીય મુખ્યમંત્રીશ્રીએ આપી છે. બીજું, કેશડોલ જે અસરગ્રસ્ત વિસ્તારો છે એને તાત્કાલિક કેશડોલ મળી જાય, ઘરવખરી મળી જાય અને એની અંદર લગભગ ગણતરીના દિવસોની અંદર, એટલે 2 દિવસના સમયગાળામાં જલ્દી કઈ રીતે પૂરું થાય એના માટેનું કામ એની સૂચના આપી છે. એટલે હું માનું છું કે બહુ ફાસ્ટ મુવમેન્ટ એની પણ થશે. ખેડૂતોને ખેતીના પાકમાં જે નુકસાન થયું છે તેનું પણ તાત્કાલિક સર્વે કરવું અને બાયસેગના રિપોર્ટ છે એના આધાર ઉપર પણ એનો ઉપયોગ લઈને પણ તાત્કાલિક જેને નુકસાન થયું છે ખેડૂતોને એના માટે પણ સર્વેની વ્યવસ્થા માટેનો નિર્ણય કર્યો છે. જેમને ગાય ભેંસ મૃત્યુ પામ્યા હોય, પશુ મૃત્યુ પામ્યા હોય તો એનું તાત્કાલિક સ્થળ ઉપર જ ત્યાં ફોટો પાડીને ડૉક્ટરની હાજરીમાં જે માલિકનો ફોટો અને પશુનો ફોટો પાડી અને તેને પણ સરકારની સહાય અપાવવી. તે સિવાય ઘર વખરીમાં જેને નુકસાન થયું હોય, મકાનનું નુકસાન થયું હોય એના માટે પણ અત્યારે ચર્ચા કરી છે. હજુ પણ આજે રોકાશે, આવતીકાલે પણ બાકીની જે વાત હશે એ માન્ય મુખ્યમંત્રીશ્રી કે માન્ય પ્રભારી મંત્રીશ્રી કક્ષાએથી તમને જાણકારી મળશે. પણ હું આભાર માનું છું માન્ય પ્રભારી મંત્રીશ્રી, માન્ય મુખ્યમંત્રીશ્રીનો કે એમણે સતત અહીં આવીને પૂરી અધિકારીઓની ટીમ આ મુશ્કેલીના સમયમાં આ સરહદી વિસ્તારને આપણને આવીને મદદ કરી. મને ભરોસો છે કે પ્રજાજનોને પણ આના કારણે ફાયદો થશે.
આદરણીય અધ્યક્ષશ્રી, અમારા અહીંના તમામ ધારાસભ્યશ્રીઓએ જે રજૂઆત કરી કે સાહેબ 12માં થયું, 15માં થયું, 17માં થયું અને અત્યારે 25માં થયું, આ પ્રકારના અવારનવાર આ વિસ્તારમાં પહેલાં વરસાદ નહોતો આવતો, પણ અત્યારે અતિશય વરસાદ આવે છે. તો આદરણીય મુખ્યમંત્રીશ્રીએ માન્ય અધ્યક્ષશ્રીના કહેવાથી આજે એવું નક્કી કર્યું છે કે જલ્દીમાં જલ્દી આ વિસ્તારનો એક રિપોર્ટ બને અને આમાં જે કોઈ સરકારે ખર્ચો કરવો પડતો હોય, મોટું પેકેજ આપવું પડતું હોય, પણ આ વિસ્તારની અંદર કાયમી વરસાદનું પાણીનો નિકાલ થાય એ પ્રકારનું સરકારે મોટું ખરેખર એક નિર્ણય કર્યો છે. અમે બધા ગુજરાતના મુખ્યમંત્રીશ્રીનો ખૂબ આભાર માનીએ છીએ.
આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુઈગામ ખાતે આવ્યા છે અને બનાસકાંઠાના સાંસદ geniben thakor સહિત કોંગ્રેસના જે નેતાઓ છે 1000 કરોડ જે વળતર છે આ વળતરની માંગ કરી હતી. જોકે આવનાર સમયમાં સરકાર અને તંત્ર આ કેવા પ્રકારની વળતર આપે છે, લોકોને કેવી આ યાતના છે, પીડા છે, આ જે ભોગ બનેલા છે આ લોકોને સરકાર અને તંત્ર કેવું સહાય આપે છે તે તો આવનારો સમય બતાવશે. આ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navjivan News.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.